અને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા મળેલી માહિતી પ્રમાણે રાજ્યમાં કચ્છ નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, સાથે જ એક બીજી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોની પણ આગાહી કરી છે. આજે ઉત્તર અને મધ્ય ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, ahmedabad, Anand, Panchmahal, Dahod, Mahisagar, Vadodara, Chhota Udepur, Narmada, bharuch જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, ત્યારે દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. વરસાદના આગાહીને પગલે માછીમારોને પણ દરિયો ના ખેડવાની સૂચના આપવામાં આવી છે. સુરેન્દ્રનગર, rajkot, jamnagar, Porbandar, junagad, Amreli, Bhavnagar, Botad, Morbi, Dwarka, Gir Somnath જિલ્લાઓ સહિત સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે.